નમસ્તે, સ્વાગત છે તમારું પાંજો રસોડો ચેનલમાં. આજે આપણે બનાવશું Chinese recipe. એમાં છે veg fried rice, જેની માટે આપણે સામગ્રી જોઈ લઈએ. પચાસ ગ્રામ બીન્સ લીધા છે, એક શિમલા મરચી લીધી છે, નાની કોબી લીધી છે, બે ગાજર લીધા છે. તમને જેટલું તીખું જોઈએ એ પ્રમાણે ગ્રીન મરચી લેવાની છે. આદુનો ટુકડો લીધો છે અને આમાં દસથી બાર જેટલી લસણની કળી હશે એ લઈ લીધી છે. fried rice માટે બે ઇન્ડિયા ગેટના બાસમતી રાઈસ લીધા છે. તમને જે પ્રમાણે અનુકૂળતા હોય એ પ્રમાણે રાઈસ લેવાના. મેં અહીંયા પાંચસો ગ્રામ એટલે કે અડધો કિલો જેવા બાસમતી રાઈસ લીધા છે. હવે એને હું પલાળીશ અને અડધો કલાક આપણે એને ભીજાવા રાખશું. એના પછી આપણે એને બોઇલ કરશું. હવે આપણે વેજ fried rice બનાવવાની શરૂઆત કરીએ. મેં ઓઇલ ઓલરેડી ગરમ કરવા મૂકી દીધું છે પેનમાં. હવે આપણે એમાં આદુ, લસણ અને ગ્રીન ચીલી એ આપણે એડ કરી દઈશું. એની સાથે આ સ્પ્રિંગ ઓનિયનના જે કાંદા હતા બે એ એડ કરી દઉં છું. થોડું સ્લાઇટ ગુલાબી થાય કલરનું, થોડી સી એની સ્મેલ નીકળી જાય આદુ લસણની, ત્યાં સુધી આપણે એને સાતળી લેવાનું છે. એના પછી આપણે જે કટિંગ કરેલા વેજીટેબલ્સ છે આપણે એડ કરી દેવાના છે. લગભગ એક મિનિટ જેવું થવા આવ્યું છે. ગેસ સ્લો કરી દઈશું ને આપણે વેજીટેબલ્સ એડ કરી દઈશું. ગાજર એડ કરી દઈએ આપણે, બીન્સ એડ કરી દઈએ, કેપ્સિકમ એડ કરી દઈએ, કોબી એડ કરી દઈએ. હવે ગેસ મીડિયમ કરશું આપણે અને આપણે એને સાતળી લેશું વેજીટેબલ્સ. હવે આપણે એમાં સોલ્ટ એડ કરીએ. આપણે ઓલરેડી રાઈસમાં સોલ્ટ એડ કરેલું છે એટલે આપણે વેજીટેબલ્સ પૂરતું જ સોલ્ટ એડ કરવાનું છે. ચીલી સોસ આપણે one and half table spoon જેટલું એડ કરવાનું છે. ટોમેટો કેચઅપ છે, સોયા સોસ છે, એ પણ આપણે એડ કરી દઈશું. એક ચમચી જેટલું વિનેગર એડ કરી દઈશું. ચમચી જેટલું વ્હાઈટ પેપર પાવડર એડ કરીશું. આપણે રાઈસ એડ કરી દઈએ. હવે આપણે આને મિક્સ કરી લઈએ. તો આપણી fried rice રેડી થઈ ગઈ છે. હવે આપણે ઉપરથી સ્પ્રિંગ ઓનિયનના પત્તા એડ કરી દઈએ. થોડા સા સ્પ્રિંગ ઓનિયન્સ છે એ પણ એડ કરી દઈએ. ઓપ્શનલ છે, તમને કરવું હોય તો કરી શકો છો. તો રેડી છે આપણી fried rice.